રૂરલ પોલીસની ટીમે ગુંદલાવ બ્રિજ પાસેથી એક સિયાઝ કારમાંથી 34,800ની કિંમતના દારૂ સાથે બેને ઝડપી પાડ્યા. તારીખ 9 સપ્ટેમ્બર સોમવારના રોજ 5 કલાકની રૂરલ પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, રૂરલ પોલીસની ટીમ ખાનગી વાહનમાં વિસર્જન નિમિત્તે પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે એક સફેદ કલરની મારુતિ કંપનીની સિયાઝ કાર નંબર GJ 06 JE 0545માં બે ઈસમો દમણથી પ્રોહિબિશનનો જથ્થો ભરી પારડી થઈ સુરત તરફ જવાના છે. જે બાતમીના આધારે ગુંદલાવ બ્રિજના ચડતા છેડે નેશનલ હાઈવે નંબર 48 મુંબઈથી સુરત જતા માર્ગ ઉપર કારનો પીછો કરી રોકી કારમાંથી ડ્રાઈવરની સીટ ઉપર એક ઈસમ બેસેલ અને ક્લીનરની સીટ ઉપર બેસેલ ઈસમોને કારમાંથી નીચે ઉતારી કારમાં તપાસ કરતા સાત પુઠ્ઠાના બોક્સો મળી આવ્યા હતા. ઈસમો કાર અને મુદ્દામાલ પોલીસ મથકે લાવી ગણતરી કરતા 132 નંગ વિદેશી દારૂ મળી આવ્યો હતો. પોલીસની ટીમે કારની કિંમત 3 લાખ, દારૂની કિંમત 34,800, બે મોબાઈલ ફોન જેની કિંમત 30,000 મળી કુલ 3,64,800નો મુદ્દામાલ કબજે લઈ સનીભાઈ અરવિંદભાઈ વસાવા, આદર્શકુમાર કિરીટભાઈ પટેલની અટકાયત કરી ગોમેશ ડાયમંડ બાર દમણને વોન્ટેડ જાહેર કરી રૂરલ પોલીસ મથકે પ્રોહિબિશન અંગે ફરિયાદ દાખલ કરી હતી.